ભાવનગર મ્યુનિસિપલ એન.વી. ઉપાધ્યાયની ગાંધીનગર ખાતે બદલી થાય છે ત્યારે એટલે 2 વર્ષ જેટલા ટૂંકા ગાળામાં ભાવનગરના વિકાસ માટેના કામ કર્યા છે, જેને લઈ તેમની જનતામાં લોકચાહના ખૂબ જ વધી છે. તેમને પણ ભાવનગરવાસીઓ માટે પ્રેમ છે તેવું જ દેખાયું છે. છેલ્લા ઇન્ટરવ્યૂમાં ભાવનગરની જનતાને આઈ લવ you કહી કમિશનર થોડા ભાવુક થયા હતા. એક ખાસ ઇન્ટરવ્યૂમાં એન.વી. ઉપાધ્યાયે કહ્યું છે કે હું જ્યારે સુરતથી બદલી થઈ ભાવનગર આવ્યો ત્યારે હું કોઈને ઓળખતો નહોતો, પરંતુ અત્યારે જ્યારે હું જોઉં છું ત્યારે મને ભાવનગરે આપેલો પ્રેમ અને આદર સત્કાર મેં મારા જીવનમાં એટલા વર્ષોની નોકરીમાં નથી જોયો. ભાવનગરના વિકાસ માટે ગેરકાયદેસર દબાણો હટાવવાની પ્રક્રિયાથી દબંગ કમિશનર તરીકેની છાપ પણ હતી, પરંતુ નિયમોમાં રહી શહેરનો વિકાસ કરી એન.વી. ઉપાધ્યાયે ખૂબ લોકચાહના મેળવી છે. શહેરના વિકાસમાં ગેરકાયદેસર દબાણ, રોડ, ગાર્ડન, રોડ ઉપરના sign board, drainage, water supply જેવા કામો કર્યા છે. આવનારા દિવસોમાં અંદર ઘણા કામો થશે. ભાવનગરની જનતા દ્વારા એક વિદાય સમારોહ મેઘાણી ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો હતો. 70થી વધુ સામાજિક અને ઔદ્યોગિક સંસ્થા દ્વારા કમિશનર ઉપાધ્યાયને વિદાય સમારોહમાં ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે mayor Bharat Barad, standing chairman Rajubhai Rabadiya, શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, વિરોધ પક્ષ નેતા ભરતભાઈ બુધેલિયા તેમજ સંગઠનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના છેલ્લા ઇન્ટરવ્યૂમાં કમિશનર ઉપાધ્યાયે ભાવનગરની જનતાને આઈ લવ you કહ્યું હતું.
અને નિવૃત્તિ એ નોકરીમાં આવ્યા હોઈએ તે દિવસથી જે સિસ્ટમનો ભાગ હોય છે એને સ્વીકારીને જ ચાલવું પડતું હોય છે. ક્યારેક બદલી આપણને ગમતી હોય, ક્યારેક ના ગમતી હોય, પરંતુ સિસ્ટમનો ભાગ છે. અને આવા જ એક ઓર બદલીના દોરમાં મને વિદાય આપવા માટે જે મહાનગરના તમામ શ્રેષ્ઠીગણ દ્વારા જે કાર્યક્રમ યોજાયો છે તેમાં ઉપસ્થિત શહેરના પ્રથમ નાગરિક માનનીય mayor Shri Bharatbhai, deputy mayor Shrimati Monaben, standing committee chairman Shri Rajubhai, નેતા પક્ષ કિશોરભાઈ, નેતા વિપક્ષ ભરતભાઈ, ઉપસ્થિત તમામ કમિટીના ચેરમેનશ્રીઓ, પૂર્વ પદાધિકારીશ્રીઓ, પૂર્વ મેયરશ્રીઓ, ઉપસ્થિત તમામ એસોસિએશનો, તમામ જે સંસ્થાઓ છે જેઓએ લાગણી વ્યક્ત કરી છે અને સૌથી ઉપર મારો સ્ટાફ, જે મારો બીએમસીનો સ્ટાફ છે, તે સૌ મારા સ્ટાફના મિત્રો. 25 ઓગસ્ટ 2022એ હું રમકડા સુરતથી ઉડીને અહીંયા આવ્યો હતો.
ત્યારે ખબર નથી, કદાચ ભાવનગર ભૂતકાળમાં હું જમીન સંપાદન અધિકારી તરીકે હતો સિંચાઈ વિભાગના, ત્યારે જુનાગઢથી ભાવનગર કોર્ટ કેસમાં હું અવારનવાર આવતો, પરંતુ ભાવનગરની ભૂગોળથી હું બિલકુલ પરિચિત ન હતો, ભાવનગર ગામથી હું પરિચિત ન હતો. બે ચાર મિત્રો મારા અહીંયા હતા ખરા, પરંતુ ભાવનગર ક્યારે રાત નહોતો રોકાયો. એટલે ભાવનગર મારા માટે બિલકુલ એક નવું શહેર હતું જ્યાં હું પગ મૂકી રહ્યો હતો. અને કારકિર્દીનું પ્રથમ ઇન્ડિપેન્ડન્ટ ડિસ્ટ્રિક્ટ લેવલનું પોસ્ટિંગ કહી શકો, કારણ કે એ પહેલાં હું નાયબ કમિશનર તરીકે કામ કરતો હતો તો કમિશનર ઉપર હોય, ડેપ્યુટી કલેક્ટર તરીકે કામ કરતો હતો તો કલેક્ટર ઉપર હોય, ડાયરેક્ટર ડીઆરડીએ કામ કરતો હતો ડીડીઓ સાહેબ ઉપર હોય. પરંતુ કારકિર્દીનું પ્રથમ પોસ્ટિંગ એવું હતું કે જ્યાં મારે જિલ્લા કક્ષાએ નેતૃત્વ કરવાનું હતું અને મારે જે શીલ્ડ મારા પૂર્વ અધિકારીઓ મને આપતા હતા એ શીલ્ડ હવે મારે આપવાનું હતું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.